જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે નીડરતા. અશક્ય શબ્દ મારા શબ્દકોશમાં નથી આવું કહેનાર નેપોલિયન બોનાપાર્ટના જીવનનો આ પ્રસંગ છે. એક વખત એમના લશ્કરી અધિકારીઓએ એવું ષડયંત્ર રચ્યું કે આ આપણા રાજા, આપણા લીડર એવા નેપોલિયન ડરપોક છે કે કેમ, નીડર છે, કેવો એનો આત્મવિશ્વાસ છે, આવું તપાસવાનું તેમણે નક્કી કર્યું અને નેપોલિયનને અજાણતા જ એક યોજના બનાવી કે આપણે સવાર વહેલી સવારમાં જ્યારે નેપોલિયન સાથે આપણે ચા પીતા હોઈએ એ સમયે એકદમ નજીકના વિસ્તારમાં એક જોરદાર બોમ્બ ધડાકો કરવો. શું એ ધડાકાથી નેપોલિયન ડરી જાય છે? હાથમાંથી ચા કે ચાનો કપ પડી જાય છે? આવું એક સુંદર આયોજન તેમણે કર્યું. પરીક્ષા લેવાનું નક્કી થયું અને બીજા દિવસે તમામ વ્યવસ્થા કરી દેવામાં આવી. એ તમામ અધિકારીઓ નેપોલિયન સાથે જોડાઈ ગયા. બધાના કપની અંદર ચા હતી અને ચા પીવાની શરૂઆત કરે તે જ સમયે એક મોટો ધડાકો થયો. એટલો બધો તીવ્ર ધડાકો થયો ત્યારે પેલા અધિકારીઓને ખબર હતી છતાં પણ ધ્રુજી ગયા. એટલા બધા ગભરાઈ ગયા કે તેમના હાથમાં કપ પડી ગયા, ચા ઢોળાઈ ગઈ. પણ સામે રહેલા નેપોલિયન એમ જ ઊભા હતા. તેમના હાથમાં ચા એવી જ રીતે ભરી હતી, એમાંથી એક પણ ટીપું નીચે પડ્યું ન હતું અને ગભરામણ જેવું કંઈ ન હતું અને ધીરે ધીરે એ ચા પી રહ્યા હતા. અધિકારીઓને તો ખૂબ નવાઈ લાગી કે ખરેખર નેપોલિયનનો આત્મવિશ્વાસ ગજબનો છે, તેમની નીડરતા, નિર્ભયતા ગજબની છે અને તેમને મનોમન વંદન કરી રહ્યા. બીજા દિવસે નેપોલિયનને ખબર પડી કે આ તો અમારા લશ્કરના જ અધિકારીઓએ આ પૂર્વ આયોજિત કાવતરું રચ્યું હતું કે મારી નીડરતા કેવી છે તે તપાસવા માટે. આથી તે તમામ અધિકારીઓને બોલાવવામાં આવ્યા. બોલાવી અને નેપોલિયને કહ્યું, આજથી તમે તમારા પદ પરથી દૂર કરવામાં આવે છે, તમે કોઈ લશ્કરની અંદર લેવા માટે લાયક નથી. અધિકારી તો તમતમી ગયા, કેવા લાગ્યા કે શા માટે મહારાજ? ત્યારે નેપોલિયન કહે છે કે તમે તો પૂર્વ આયોજિત એમ બધી યોજના બનાવી હતી કે બોમ્બ ધડાકો કરવો અને મને ડરાવવા માટે કર્યો હતો. તમને તો ખબર હતી ધડાકો થવાનો છે, છતાં પણ તમારા હાથમાંથી કપ પડી ગયા, તમે પણ ધ્રુજી ગયા. ખબર હોવા છતાં ધ્રુજી ગયા તો તમારી નીડરતા કેટલી? આવા ડરપોક અધિકારી મારે શું કામના? આથી હું તમને પદભ્રષ્ટ કરું છું અને તમે બીજું કામ શોધી લેજો, તમે સેનામાં ન ચાલો. આમ તમામ અધિકારીઓને એ સેવાનિવૃત્ત કરી દેવામાં આવ્યા. આવા હતા અડગ અને નિર્ભય નેપોલિયન, જેમણે અશક્ય વસ્તુ પણ શક્ય કરી બતાવી, અનેક પ્રાંતો જીતી અને દુનિયાની અંદર પોતાની બહાદુરી બતાવી હતી.